મિત્રો, આજે રવિવાર છે એટલે અમારી શાળાના ધોરણ એકથી પાંચના બાળકો એ પોતાના મનગમતા રમકડા બનાવી રહ્યા છે. સુજલ, સુજલભાઈએ શું બનાવ્યું? સુજલભાઈ?
આ ઝાડના માણસના ગાડી.
ઝાડ. ઝાડ આ છે, ઝાડ છે.
હા.
અને માણસ ક્યાં છે?
આ
અહીંયા. ઓકે. અને આ આ શું છે?
ગાડી.
ગાડી છે.
હા.
અરે વાહ વાહ વાહ, માટીમાંથી બનાવ્યું છે.
હા.
હા. આરવ કુમાર, તે તે શું બનાવ્યું?
માણસ.
અહ, ક્યાં છે માણસ? માણસ સૂતેલો છે,
હા.
એ ઊંઘે છે કે? અરે વાહ. તે ભાઈ રુદ્ર, ધ્રુવ, ધ્રુવ, અરે ધ્રુવ ને? હા, ધ્રુવભાઈએ શું બનાવ્યું? ધ્રુવભાઈ?
આર્મી.
આર્મી મેન. ઓહો, few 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 few. Army મેનનું શું કામ હોય?
ભારતને બચાવવાનું.
વેરી ગુડ, ભારતને બચાવવાનું. થી પાંચની, ત્રણથી પાંચ, ધોરણ ત્રણથી પાંચની ટીમ રમકડા બનાવી રહી છે. આર્યનભાઈ, તમે શું બનાવો છો? બેંક બનાવો?
ડીજે.
ડીજે બેન્ડ ભાઈ. ઓહો હો, કયું બેન્ડ છે? રોકી. અરે વાહ. તમે બંને શું બનાવો છો?
ઘર.
ઘર બનાવો છો. તમે ઘર બનાવો છો ભાઈ બંને?
ઘર. મંદિર.
મંદિર. Very good. તો તમે જોઈ શકો છો મિત્રો કે આજે રવિવારનો સમય છે એટલે બાળકોને રમવાનો દિવસ, પણ બાળકો પોતાના મનગમતા માનસપટ ઉપરના જે કાંઈ આકૃતિઓ છે માટી દ્વારા બનાવે એ ખૂબ જરૂરી છે. માટીના વિવિધ પ્રકારના રમકડાઓ છે, બાળકો બનાવી રહ્યા છે. સ્મિત કુમાર, શું બનાવે છે તું? હે, ઈંટ બનાવે છે. Very good. ધોરણ ત્રણથી પાંચની આ એક ટીમ પોતાના મનગમતા રમકડા બનાવી રહી છે. ચાલો, પૂર્વીબેન અને ડિમ્પલબેન, તમે શું બનાવો છો?
ચૂલો ને રોટલી.
ચૂલો. તો ચૂલા પર શું થાય?
રોટલી.
રોટલી ને શાક ને.
રોટલી, શાક, દાળ ભાત.
હા હા, આજે શેનું શાક બનાવ્યું?
રીંગણ બટાકા.
રીંગણ બટાકા. Very good. ચાલો પૂર્વીબેન, તો તો આપણે આ બધા આજે ડિમ્પલબેનના ઘરે જમવા જવાના છે.
હા.
રીંગણ અને બટાકા બનાવ્યા છે. હા માસી, ચાલો માસી, તમે શું બનાવ્યું? બ્લેસી, આપણે શું નામ, ગ્રેસીબેન.
ગ્રેપી.
ગ્રેસીબેન, શું બનાવ્યું તમે? હે, ઓકે, તમે માટીનું કામ કરો છો.
મેં બનાવી આપતો છું મને.
પ્રિસ્કિલાબેન શું બનાવી રહ્યા છે? પ્રિસ્કિલાબેન તો રસોડાના વાસણો છે? હે, હા ચૂલો ને પછી આ બીજું શું છે?
સર, તમારા
સર, તમારા માટે સીતાફળ બનાવ્યું.
વાટકી. Very good. આજે ડિમ્પલબેનના ઘરે જમવાનો પ્રોગ્રામ છે. કયું શાક બનાવ્યું ડિમ્પલબેન?
રીંગણા બટાકા.
રીંગણ બટેકા. મજા આવે છે આ સ્કૂલમાં?
હા
હે, તો પછી આ શાળામાં તને મજા આવે છે?
હા.
હા, ઘરે જવાનું ગમે કે નિશાળે રહેવું ગમે?
નિશાળે રહ્યો ગમે.
હા હા. આ સોનલબેન આની ટીમ બનાવી રહ્યા, શું બનાવી રહ્યા છે ભાઈ તમે?
ઘર.
ઘર. હા, બરાબર. તો ચોમાસામાં રહેવા કામ આવે કે? ઓકે. એ ઘરનું નામ તમે પછી શું રાખવાના? ચાલો, ઘરનું નામ શોધો. હા, સુહાનીબેન શું બનાવે? તું માટીનું કામ કરે કે ઘર બનાવે છે?
ઘર. ભેગ્યા છે.
મિત્રો, હા, આજે અમારી શાળામાં એક સરસ મજાનો જીવ પ્રાણી કાચબો મળ્યો છે. કાચબો બાળકોને ખૂબ ગમે છે. આરવ, આ શું છે?
કાઢવો.
કાચબો. અરે રે, કાચબો તો અંદર દેખાતો નથી, અંદર જતો રહ્યો છે ને.
નીચે આ પકડે
હા, તો આને ખાવાનું આપો છો કે તમે?
આપે છે.
શું ખાવાનું આપેલું આજે?
ચોખા.
ચોખા આપેલા? ઓહો હો, કાચબો તો બધું જ અંદર, એનું મોં તો અંદર નાખી ગયો રે. Very good. ચાલો, હા, ભવ્યતાબેનની ટીમ શું બનાવી રહી છે?
બનાવ્યું.
ઋષિબેન શિવલિંગ. Very good.
શિવલિંગ અને મંદિર.
ઓહો, વેરી ગુડ, બહુ મસ્ત બનાવ્યું છે.
મેં નારુસે બનાવી.
ઓકે,
પડી જાય હાથ.
શું બનાવી રહ્યા છે? ઘર. ટીવી ક્યાં છે? ટીવી? ઓહો, તો કયું પિક્ચર છે આજે?
સર, ખબર નથી.
ખબર નથી, હજી આવવાનું બાકી છે.
હા સર, બિસ્કીટ.
હા, બિસ્કિટ.
હા.
અરે વાહ, બિસ્કિટ ને લાડવા બી બનાવ્યા કે?
સર, ખાવાના.
હા, અરે ઓહો હો હો, લાડવા છે.
હા.
હા, માણસ બી બનાવ્યો છે, બહુ મજા આવે. વાહ, વેરી ગુડ. આરવ, હા, વેરી ગુડ. આ છે મિત્રો અમારી શાળામાં રહેતો એક કાચબો. આપણે હા, કાચબાનું નામ શું રાખીએ આપણે?
હા, ટોમી.
ટોમી. હા, ટોમી રાખીએ, ટોમી. એ.